જય સ્વામિનારાયણ. અમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય, રાજકોટમાં અભ્યાસ કરીએ છીએ. મારું નામ સોજિત્રા પૂર્વ છે.
અને મારું નામ ઠુમર મિત રવિન્દ્રભાઈ છે.
અમારા પ્રોજેક્ટનું નામ Walk and Get Electricity project છે. આ પ્રોજેક્ટમાં અમે Arduino UNO, power relay, beer board, LED screen, piezoelectric પ્લેટનો ઉપયોગ કર્યો છે. આ પ્રોજેક્ટ દ્વારા આપણે રોજની ઘણી ઇલેક્ટ્રિસિટી બનાવી શકીએ છીએ. આ પ્રોજેક્ટ આપણે ગાર્ડનમાં, વોકિંગ સ્ટ્રીટમાં વગેરે જગ્યાએ રાખી શકીએ છીએ. આ પ્રોજેક્ટ દ્વારા આપણે દરરોજની 15 અબજ જેટલી વીજળી બનાવી શકીએ છીએ. આ વીજળી બનાવવા માટે લાગતું ડીઝલ વગેરે વસ્તુ આપણે બહારથી આયાત ન કરવી પડે અને જો આ વસ્તુ આપણે બહારથી આયાત ન કરીએ તો ભારત દેશની ઇકોનોમી આગળ આવે અને આ પ્રોજેક્ટ ખૂબ જ સસ્તો પણ છે. આ પ્રોજેક્ટમાં એક સ્ટેપ મૂકતા 50 MB power generate થાય છે અને સામાન્ય મનુષ્ય એક દિવસમાં 5000 સ્ટેપ ચાલે છે અને આ પ્રોજેક્ટ ભારત દેશને વીજળી બચાવવા માટે ખૂબ ઉપયોગી છે. અસ્તુ, જય.